જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ચાર જુલાઈને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો એકસો પચાસ ગુણી આસપાસ જેવી જીરાની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે. ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
આવવાનું હતું ને.
આડત્રીસ હાલે મુના. બે હજાર સોળ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે ઓગણચાળીસ બે હજાર સોળ ઓગણચાળીસ ઓગણચાળીસ
હું દે મને મંટુ ઉપર આવે.
ઓગણચાળીસ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ અગિયાર બાર સોળ અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ ઓગણચાળીસ પચાસ ભણકો એક નંબર રાજુભાઈ.
ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા સુપર માલ.
કોરો સુપર કોરો હાલે સાડત્રીસ સાડત્રીસ રમલા. બે હજાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એંશી સાડત્રીસ એંશી એક બે ને આડત્રીસ બે હજાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ ચોવીસ હાલ છૂટી ગયો.
ત્રણ હજાર આઠસો ને ચોવીસ રૂપિયા મીડિયમ સુપર માલ.
આડત્રીસ બે હજાર સોળ સાડા અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી આડત્રીસ આડત્રીસ બે હજાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર સિત્તેર આડત્રીસ સિત્તેર ગુપલા સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી એંશી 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 એક બે ને એકણ ઓગણચાળીસ બે હજાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ ચાલીસ પહેલા તેર ભાઈ.
ત્રણ હજાર નવસો ને ચાલીસ રૂપિયા સુપર માલ, દાણો સારો.
આના આડત્રીસ પચાસ પચાસ જમલા પચાસ હાલ અલે ધીરું ધીરું પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે ઓગણચાળીસ બે હજાર સોળ સત્તર સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ બાવીસ પહેલા
કૈલાસ કે નિવાસી.
ત્રણ હજાર નવસો ને બાવીસ રૂપિયા સુપર માલ.
આના સાડત્રીસ સાડત્રીસ હાલ સાડત્રીસ હાલે જમલા બે હજાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ બત્રીસ
હલો રમેશભાઈ, ગેસ ના પેટ્રોલ ના ગેસ ના. હલો મંટુભાઈ, આડત્રીસ બત્રીસ.
હા તેત્રીસ તેત્રીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર સિત્તેર.
હલો.
આપી દો.
નહીં હાલે રમેશ કે આપણે પછા માલે
છત્રી પચાસ ને છત્રી પચાસ સાડત્રીસ કરે.
આડત્રીસ પચાસ હાલ આડત્રીસ પચીસ હવે અડત્રીસ ત્રીસ.
પચીસ હાલે હાજો.
ત્રણ હજાર સાતસો ને ત્રીસ રૂપિયા મીડિયમ માલ.
ઈ માલમાં તેજી જ આવી ગઈ. આમ કરું છું ને ભાઈ, હું ક્યાં પૂછું આંકડા કાઢ નાખો. આડત્રીસ પચાસ પચાસ હાલ આડત્રીસ પચાસ મમ્મમ હા સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી બે નેવું ઓગણચાળીસ ઓગણચાળીસ બે છ સો અઢાર અઢાર બે બાવીસ ચોવીસ ઓગણચાળીસ ચોવીસ પચીસ છવ્વીસ અડત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાળીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ એકાશી બાસઠ સિત્તેર એકોતેર સિત્તેર ઓગણચાળીસ સિત્તેર. કૃપાલ કરો.
ત્રણ હજાર નવસો ને સિત્તેર રૂપિયા સુપર માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરું લઈને આવેલા ખેડૂત ભાઈ પાંચાભાઈ.
ઠંડુ હોય ને પેલા એનું વેચી આવશે સારું એક જ ધારું.
પચાસ હાલે મુના છત્રીસ પચાસ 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 હાલે મીના પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે આડત્રીસ આડત્રીસ આડત્રીસ
ત્રણ હજાર સાતસો રૂપિયા પૂરા મીડિયમ માલ.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
હાલ હાલો સુપર એક જ ધારો.
હાલો મામા, હાલો સુપરમાં આવી આવો.
પાંચ પાંચ હર્ષદ પાંચ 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 હવે
હાલો
હાલે ઓલા આડત્રીસ આડત્રીસ બે હજાર સો અઢાર બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી એંશી આડત્રીસ એંશી
આ કેમ ના થાય?
એક બે ને ઓગણ ઓગણ ઓગણચાળીસ શુક્લા બે હજાર સો અઢાર અઢાર બે સો સો અડત્રીસ બત્રીસ છત્રીસ બત્રીસ બત્રીસ ઓગણચાળીસ બત્રીસ
નવસો બત્રીસ.
ત્રણ હજાર નવસો ને બત્રીસ રૂપિયા સુપર માલ.
રાજેશભાઈ રાયાભાઈ પોલાદપર. આવો આવશે એક જ ધારું.
આ સાડત્રીસ ઓને એકાવન એકાવન હાલ. હા હા બિપિન
એ રમેશ કાકા.
નવું નામ છે. બધા પંદર સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી બે આડત્રીસ આડત્રીસ અરે એટલા આડત્રીસ બે હજાર સો અઢાર બાવીસ ચાલીસ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે ઓગણચાળીસ ઓગણચાળીસ એક ગુણા બે હજાર સો સત્તર અઢાર બાવીસ ચોવીસ અઠ્યાવીસ બત્રીસ ચાલીસ બે અડતાલીસ પચાસ પંચાવન પચાસ ઓગણચાળીસ પચાસ રાજપા કઈ
મને પૂરા ન કરે કેવો માણસ છે તું.
પૂરા કર્યા પચાસ. ઓગણચાલીસ તું તું એકાવન થી સીડો, એક થી સીડો તો ને ઓગણચાલીસ પૂરા કે.
ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા સુપરમાલ.
અરે શ્યામ.
આડત્રીસ બે હજાર સો અઢાર બાવીસ ચોવીસ અઠ્યાવીસ બત્રીસ ચાલીસ બે અડતાલીસ પચાસ પચાસ આડત્રીસ પચાસ એકાવન ગુણા સાઠ એંશી એંશી શુક્લા એંશી
ઉભા કેટલા ના છે?
આડત્રીસ એંશી. દે વાંધો નહીં મુન્નાભાઈ દે. હરિઓમ કર ભાઈ એંશી.
ત્રણ હજાર આઠસો ને એસી રૂપિયા માલ સારો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. આજે પણ બજાર ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે.